અમદાવાદના જગન્નાથજી મંદિર પહોંચ્યા છે Amit Shah. જગન્નાથજીના દર્શન કરવા માટે Amit Shah પહોંચ્યા. પરિવાર સાથે જગન્નાથજીના દર્શન કરવા માટે કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah જગન્નાથ મંદિર પહોંચ્યા છે. જોઈ શકાય છે આ દ્રશ્યોમાં પરિવાર સાથે જગન્નાથ મંદિરમાં તેમને દર્શન કરી. દર વર્ષે ઉત્તરાયણ પર જગન્નાથજીના દર્શનની પરંપરા છે, ત્યારે જગન્નાથજીના દર્શને પહોંચ્યા Amit Shah. તેમના પુત્ર અને પરિવાર સાથે તેઓ જગન્નાથજી મંદિરમાં દર્શન માટે પહોંચ્યા. સાથે જ મંદિરમાં તેમને ગૌ પૂજા પણ કરી. તો પરિવાર સાથે દર વર્ષે ઉત્તરાયણનું પર્વ મનાવે છે Amit Shah. આ વર્ષે પણ તેઓ સૌથી પહેલા જગન્નાથ મંદિરમાં દર્શન માટે પહોંચ્યા છે. આજના પવિત્ર દિવસે દેવ દર્શનનું ખાસ મહત્વ રહેલું છે, ગૌ પૂજાનું ખાસ મહત્વ રહેલું છે. ત્યારે જોઈ શકાય છે કે પરિવાર સાથે તેમણે ગૌ પૂજા પણ કરી છે. દાન પુણ્યનું પણ આજે ઘણું મહત્વ છે. દર વર્ષે પોતાના પરિવાર સાથે Amit Shah ઉત્તરાયણનો તહેવાર મનાવતા હોય છે. તેમને શરૂઆત જગન્નાથ મંદિરના દર્શનથી કરી છે. જોઈ શકાય છે Amit Shah તેમના પરિવાર સાથે અહીં તેઓ ગૌપૂજન કરી રહ્યા છે. ગૌપૂજાનું આજના દિવસે ખાસ મહત્વ રહેલું છે. ત્યારે ગૌ માતાની પૂજા જગન્નાથ મંદિરમાં, આ સાથે જ તેમને ગૌ માતાની પૂજા સાથે આરતી પણ ઉતારી ગૌ માતાનું પૂજન તેમને અહીં કર્યું છે. ઉત્તરાયણના દિવસે પોતાના પરિવાર સાથે ગૌ પૂજા તેમને કરી અને આ સાથે જ ઉત્તરાયણ પર્વની તેમને શરૂઆત કરી છે. પરિવાર સાથે તે ઉત્તરાયણનું પર્વ મનાવે છે. આ સાથે જ પોતાના મત વિસ્તારની અંદર કાર્યકર્તાઓ સાથે પણ પતંગ ચગાવી અને ઉત્તરાયણનું પર્વ દર વર્ષે તેઓ મનાવતા હોય છે. ગૌપૂજાનું આજના દિવસે વિશેષ મહત્વ છે. ઉત્તરાયણના દિવસે તમામ લોકો ગૌપૂજા કરતા હોય છે, ગાયને ઘાસચારો ખવડાવતા હોય છે. દાન પુણ્યનું પણ આજના દિવસે ખાસ મહત્વ રહેલું છે. ત્યારે Amit Shah જગન્નાથ મંદિર પહોંચ્યા છે. તેમના પુત્ર જય શાહ અને પરિવાર સાથે તેમને જગન્નાથ મંદિરમાં દર્શન, ગૌપૂજા કરી છે. ગૌમાતાની આરતી પણ ઉતારી છે. તો જોઈ શકાય છે જગન્નાથ મંદિરના આ દ્રશ્યો છે. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી Amit Shah પોતાની દર વર્ષની પરંપરાની જેમ ઉત્તરાયણની ઉજવણી કરી રહ્યા છે. પોતાના પરિવાર સાથે ઉત્તરાયણની ઉજવણી અને આ ઉજવણી પહેલા તેમને ગૌ માતાનું પૂજન કર્યું, આરતી ઉતારી અને હવે તે ગૌ માતાને ઘાસચારો પણ ખવડાવી રહ્યા છે. તો આજના દિવસે ગૌ માતાની પૂજાનું ખાસ મહત્વ રહેલું છે. ત્યારે તેમણે પણ પરિવાર સાથે ગૌ માતાનું પૂજન કર્યું છે. ગૌ માતાની પૂજા આરતી તેમને અહીં સંપન્ન કરી છે. Amit Shah તેમના પરિવાર સાથે, તેમના પુત્ર જય શાહ, તેમના પત્ની અને આખોય પરિવાર અહીં તેમની સાથે ઉપસ્થિત છે અને જગન્નાથ મંદિરના દર્શનની દર વર્ષની તેમની પરંપરા છે.
દર વર્ષે આ રીતે ઉત્તરાયણના તહેવારની શરૂઆત તેઓ જગન્નાથ મંદિરમાં દર્શન સાથે કરતા હોય છે. પરિવાર સાથે પહોંચ્યા છે મંદિરમાં દર્શન કરવા. આ પહેલા તેમને ગૌપૂજા કરી. ગૌપૂજનનું આજે ખાસ મહત્વ રહેલું છે. ઉત્તરાયણના દિવસે લોકો ગાયને લાડુ અને ઘાસચારો ખવડાવતા હોય છે, ગૌમાતાનું પૂજન કરતા હોય છે. દાન પુણ્યનું પણ આજના દિવસે ખાસ મહત્વ રહેલું છે. જોઈ શકાય છે, પરિવાર સાથે જગન્નાથ મંદિરમાં દર્શન માટે પહોંચ્યા છે ગૃહ અને સહકારિતા મંત્રી Amit Shah.